ડાઉટ નથી કે ભગવાન છે કે નહીં.
હેલો, નમસ્તે ફ્રેન્ડ, સ્વાગત કરું છું ફરીથી બધાનું એક નવા વિડીયોમાં. તો નવા વિડીયોની શરૂઆત આજે કરી છે સવારના ટાઈમથી. ઓલમોસ્ટ અત્યારે 9 વાગ્યાનો ટાઈમ છે અને જો કેટલા બધા મોર આવ્યા હતા. 2-3 મોર તો હતા જ અને એ વગરના નીચે પણ 2-3 મોર હતા, ઢેલ ને મોર ને જે કયો એ. અને બસ પછી હું ટેરેસ ઉપર જોવા ગઈ ત્યાં તો એ ઉડીને જતા રહ્યા હતા. અને પછી સવારનું જે કંઈ બી થોડું ઘણું કામ હતું, નાસ્તો બનાવવાનું, નાસ્તો કરવાનું, એ બધું જ કરી અને નાહવા ગઈ હતી. નાહીને તરત જ બસ જો દીવાબત્તી કરું છું. અને જ્યારે પણ દીવાબત્તી કરવા જાઉં ને ત્યારે મને એવું જ થાય કે આ ખાનું જે છે ને મારું નીચેનું ડ્રોવર, એ ચલો સાફ કરી જ નાખું. બટ પછી રોજને રોજ એમ થાય કે આજે બીજા ઓલા કામ છે, ઓલા કામ છે, એ બધા કરી લઈએ. અને મંદિરની સામે તો છે ને દીવાબત્તી કરવાના હોય ને ત્યારે જ એ કામ યાદ આવે. એટલે આજે મેં કીધું ચલો આજ તો આ ખાનું છે ને એ ખાલી કરી જ નાખું, કેમ કે પછી છે ને એવરી ડે આમ ડીલે ડીલે જ થતું જાય છે. અને એમાં અમે રહેવા આવ્યા ને ત્યારે જ મારું નક્કી હતું કે બહુ જ ઓછો સામાન આમાં રાખવો છે. બટ ધીમે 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 કરતાં કરતાં છે ને કંઈ પણ નાનું મોટું એવું કંઈક યાદ આવે ને એ બધું જ આ ખાનામાં નાખતા જતા. એટલે આજે મેં બધું જ ખાલી કરી નાખ્યું છે અને એકદમ પ્રોપર એને સાફ કરી નાખ્યું છે. હજી એની અંદર સામાન રાખવાનો બાકી છે, બટ એ બધો જ સામાન છે મારે થોડું ઘણું શોર્ટિંગ કરવાનું છે. અને મેં મારા મંદિરમાં છે ને બે ખાના કરાવ્યા છે. ઉપરનું ખાનું રેગ્યુલર યુઝ માટે છે અને કે એની નીચેનું પણ ખાનું છે કે જેની અંદર પૂજાનો સામાન હોય કે અબીલ ગલાલ કંકુ હોય, પ્લસ ધૂપ હોય, ધૂપનું જે સ્ટેન્ડ આવે છે, એ બધી વસ્તુઓ નીચે રાખતી હોઉં છું કે જે બહુ ઓછી યુઝ થતી હોય છે, ક્યારેક ક્યારેક યુઝમાં આવતી હોય છે. બાકી વાઇટો છે, અગરબત્તી છે, પછી કેન્ડલ છે ને એ બધી વસ્તુઓ અહીંયા રાખું કે ઇઝીલી તરત જ મળી જાય. અને એવરી ડે મારે એ જ જગ્યાએ દિવસમાં બે વખત આપણે દીવાબત્તી કરતા હોય તો અહીંયાથી જ મને જરૂર પડતી હોય છે. અને બસ જો આજનું રૂટીન છે એકદમ સિમ્પલ છે. મેરેજમાંથી આવી ગયા છીએ એટલે નાના મોટા ઘરના કામો જે છે એ કરવાના છે. થોડા ઘણા મારા હોસ્પિટલના કામો બાકી છે એ વચ્ચે વચ્ચે કરું છું. અને આજે થોડુંક મારે હોસ્પિટલને તો આ કામો કરવાના છે, તો હમણાં બસ જો બેડરૂમમાં જઈ થોડી ઘણી સ્કિન કેર કરીશ અને પછી એ જ કામમાં ઓલમોસ્ટ હું લાગી જવાની છું. અને સવારે છે ને હું નાહી અને સૌથી પહેલું કામ દીવાબત્તી કરી લઉં, પછી જ છે ને સ્કિન કેર કરવું કે બીજા કોઈ કામ હોય ને એ પછી કરવું. નહીંતર પછી શું થાય કે આ માડી એવડી જગ્યાએ બધે આપણે એમ ટચ કરી લઈએ ને પછી મને આમ દીવાબત્તી કરવાનું એમ થાય કે નહીં, એમ મજા ન આવે. એટલે સવારે છે ને જો મને એક કમેન્ટ પણ હતી કે સ્કિન કેર રૂટીન જણાવજો. તો સ્કિન કેર રૂટીનમાં કંઈ જ નથી, હું અત્યારે તો મોઇશ્ચરાઇઝર લગાવું છું અને હવે થોડી ગરમી સ્ટાર્ટ થઈ ગઈ ને એટલે હું પોન્ડ્સનું જે જેલ ફોર્મમાં આવે છે એ મારી પાસે પડ્યું હતું તો એ લગાવું છું અને એના પછી સનસ્ક્રીન લગાવું છું. વધારે લેયરિંગ હું નથી કરતી, કેમ કે અમારું અહીંયા હ્યુમિડિટીવાળું વેધર છે ને એટલે કોઈ સીરમ છે કે બીજી કોઈ પણ વસ્તુ અને તે ત્રણ ચાર લેયરિંગ કરતા હોય સ્કિન કેર રૂટીનમાં પણ. પહેલાં હું પણ કરતી, વિન્ટરમાં કરતી, બટ હવે જેમ જેમ ગરમી સ્ટાર્ટ થાય છે ને મોઇશ્ચરાઇઝરમાં થોડું ચેન્જ કરવો પડે. સનસ્ક્રીન પણ હું થોડુંક ચેન્જ કરી નાખું. વિન્ટરમાં મારે હું ન્યુટ્રોજીનાનો અત્યારે યુઝ કરું છું અને જેમ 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 ગરમી આવશે ને એમ થોડુંક મેટ ફિનિશવાળું હોય ને થોડું એ હું યુઝ કરતી હોઉં છું. એટલે હું આગળ તમને જણાવીશ કઈ કઈ યુઝ કરું છું. બાકી અત્યારે મિક્સ સિઝન થઈ ગઈ છે, એટલે અત્યારે છે ને હોઠ ફાટતા હોય ને બધું, થોડી ઠંડી લાગે, બાકી તડકો પણ એટલો લાગે, એટલે મિક્સ સિઝન લાગે છે. અને એના લીધે મને અત્યારે મેરેજમાંથી આવી અને થોડું ઘણું મને ગળામાં પણ પકડાઈ ગયું છે. મને એવું લાગે છે કે મને 2-3 દિવસમાં હવે શરદી પણ થશે, કેમ કે આ સિઝન એવી છે ને એટલા માટે. હમણાં 2 દિવસથી થોડી ઝાકળ જેવું પડતું હોય છે, સવારે થોડુંક આમ ઠંડુ વાતાવરણ લાગતું હોય છે, કેમ કે શિવરાત્રિ આવે છે એટલે ઓબ્વિયસલી ઠંડી તો પડવાની જ છે. એ પછી બસ જો રેડી થઈ ગઈ છું અને રેડી થઈ અને જ હવે હું છે ને એવરી ડે હમણાંથી વહેલી ઉઠી સવારનું થોડું ઘણું કામ હોય ને કરીને તરત જ રેડી, 10 વાગતાની સાથે છે ને એકદમ પ્રોપર રેડી થઈને જ બેસતી હોઉં છું, કેમ કે પછી કોઈક ને કોઈક આવતું હોય કે મારે નીચે જવાનું હોય, એટલે આમ થોડુંક છે ને આપણે જો રેડી ના હોય ને તો થોડુંક આમ મજા ના આવે. આપણને એવું થાય કે ના, પ્રોપર થોડુંક ડ્રેસઅપ થઈ અને ઘરમાં રહેવું જોઈએ. પહેલાંના લોકો એવી જ રીતે રહેતા, એકદમ પ્રોપર નાઇટ ડ્રેસ જેવી સિસ્ટમ જ નહોતી પહેલાં, એકદમ લેડીઝ ઉઠીને સાડી જ પહેરતી. એવી રીતના મને આમ થોડું ગમે કે એવરી ડે થોડું ડ્રેસઅપ થઈને રહીએ. બસ જો એ પછી થોડા ઘણા બધા ડોક્યુમેન્ટ્સ મારે જે શોધવાના હતા, પ્લસ થોડું ઘણું બધું આડાઅવળું બહુ જ થઈ ગયું હતું, કેમ કે આ ઘર બન્યું હોય પછી બધા બિલ્સ ને બધું વસ્તુઓ ક્યાં ક્યાં પડ્યું છે ને એ મને યાદ જ ન હોય, અને એક સાથે પછી જ્યારે કોઈ બિલની જરૂર પડે ને તો અવેલેબલ જ ન હોય, મળતું ના હોય. એટલે બધા ડોક્યુમેન્ટ થોડા થોડા મેં ચેન્જ કર્યા, પ્રહારના તો અલગ કર્યા, મારા અલગ કર્યા, ઝેરોક્સ બધી અલગ કરી, બિલ્સ બધા ગોત્યા, પ્લસ જે કાંઈ બી જીબીના આપણે ઘરમાં કેટલા ડોક્યુમેન્ટ્સ હોય ને બધી જ વસ્તુઓ સાચવવાની હોય, એટલે એ બધી જ વસ્તુઓ આજે મેં બપોર સુધીમાં કમ્પ્લીટ કર્યું છે બધું. આમ છે ને બહારથી આપણને એવું લાગે કે આપણી પાસે બહુ ઝાઝો સામાન નથી, કેમ કે બધી જ વસ્તુઓ કબાટની અંદર ડ્રોવરમાં ને એમાં બધે ગોઠવાઈ ગઈ હોય ને, એટલે આપણને એવું લાગે કે નહીં, આપણી પાસે એકદમ લિમિટેડ સામાન છે. પણ જ્યારે આપણે કબોર્ડ ખોલીએ અને એક જ ડ્રોવરનું ખાલી સામાન કાઢીએ ને તો એ સામાન એટલો બધો લાગે ને કે આપણને એમ થાય કે ઓહો, એટલો બધો સામાન લાગે છે. જો અત્યારે આ બે જ બાસ્કેટ છે એમાંથી મેં કાઢેલું છે બધી વસ્તુ, બટ આખો સોફો ભરાઈ ગયો છે વસ્તુથી. એટલે એકદમ આપણે આમ પ્રોપર જ્યારે બધું ગોઠવેલું હોય ને ત્યારે તો એવું જ લાગે કે આપણી પાસે બહુ લિમિટેડ સામાન આપણે રાખેલો છે. બટ મને ખબર છે કે ક્યારેય પણ નાનું એવું ખાનું પણ સાફ કરવા કાઢીએ ને એટલે અડધો દિવસ તો નીકળી જ જતો હોય છે. પછી ત્યાંનું થોડું ઘણું મારું જે કામ હતું ને એ બધું જ કમ્પ્લીટ કરી નાખ્યું. હવે ડ્રોવરમાં થોડા ઘણા મારા એવા કપડાં છે જૂના કે જે મારે કાઢવાના છે, એ બાકી રાખ્યા છે, એ પછી કરીશ. અને ફટાફટ આવી ગઈ કિચનમાં. મેં કીધું ચલો ફટાફટ છે ને પ્રહાન આવે ને પહેલાં હું લંચ બનાવી નાખું. એટલે ત્રણેય ગેસ ચાલુ કરી દીધા છે. એક ગેસ ઉપર મેં અડદનું શાક બનાવ્યું છે તો અડદ વઘારી નાખ્યા છે. એક ગેસ ઉપર મેં એમની જ સાથે ટીંડોળાનો સંભારો કર્યો છે.
અને ખીચડી કાલ રાતની વધેલી હતી, તો પછી મેં કીધું ચલો ખીચડી વઘારી નાખીએ. મારા હસબન્ડને વઘારેલી ખીચડી નેક્સ્ટ ડે છે ને બપોરે લંચમાં બહુ જ ભાવે છે દહીં સાથે, તો પછી મેં કીધું એ ચાલી જશે, એટલે આજે અમે દાળ ભાત નથી કર્યા. અને દાળ ભાત ન કરું, ખીચડી કરું ને ત્યારે હું રોટલા સાથે ભળે ને એવા કોઈ શાક બનાવતી હોઉં છું.
ચાલો ફ્રેન્ડ્સ, જમવાનું બની ગયું છે, એકદમ કમ્પ્લીટ લંચ. અને પ્રહાન પણ સ્કૂલેથી આવી ગયો છે. હવેથી છે ને મારે જે કંઈ મારા શેડ્યુલ હોય ને બધા એકદમ એકદમ હેક્ટિક થવા માંડ્યા છે ધીમે ધીમે ધીમે. અને એટલે હું વહેલી ઉઠવાની પણ કોશિશ કરું છું કે જેથી કરીને મારા જે પર્સનલ કામ હોય ને બધા હું મોર્નિંગમાં જ કમ્પ્લીટ કરી નાખું. કેમ કે પ્રહાન અને એના પપ્પાનું એક વખત બધા ઉઠી જાય ને પછી ધીમે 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 આખું જ મારું જે રૂટીન હોય ને એ લોકોની અકોર્ડિંગ થવા માંડતું હોય છે. એટલે મારા જે પર્સનલ કામ હોય પ્લસ આપણી કોઈ હોબી તો ભૂલી જ જવાની, પણ એટલીસ્ટ એવું કે કોઈ કપડાં સંકેલવાના રાતના રહી ગયા હોય, પ્લસ કિચનમાં કોઈ એક્સ્ટ્રા કામ હોય આપણે કરવાના, ઘરમાં કોઈ એક્સ્ટ્રા કામ હોય થોડું ઘણું આડાઅવળું મૂકવાનું, એ બધું મારા કામમાં આવે, મારા પર્સનલ કામમાં જ. એટલે એ બધું હવે મારી એવી ટ્રાય છે. આજે પણ હું થોડી વહેલી ઉઠી હતી અને સવારે ઉઠીને એ બધું થોડું ઘણું કિચનનું ને બધું વાઇન્ડ અપ કર્યું. અને હજી છે ને કપડાં બહુ જ બધા થઈ ગયા છે, કેમ કે મેરેજમાં ગયા હતા ત્યારે એ બધા કપડાં ધોવાના, પ્લસ અહીંયા મૂકીને ગયા હતા એ, અને આ ગઈકાલના, તો ત્રણ ટાઈમના કપડાં સંકેલવાના બાકી છે. એટલે એમાં આજે મારે એ બધું કરવું પડશે. અને બસ જો એની સાથે સાથે લંચ બનાવ્યું છે. પ્રહાન આજે આવ્યો ને ત્યાં મેં જમવાનું બનાવીને રેડી જ રાખ્યું હતું. હવે હું છે ને લંચ માટે અડધીથી પોણી કલાક આપું છું કે પોણી કલાકની અંદર બધું જ પ્રિપેર કરી જ નાખવાનું લંચમાં. જેમ કે વિચારીને તો રાખ્યું જ હોય કે શું બનાવવાનું છે, પણ પોણી કલાક કલાકની અંદર ટોટલી સેલેડ છે, શાક, દાળ, ભાત, કોઈ પણ ખીચડી, જે કંઈ પણ લંચ હોય, ડિનર હોય, બનાવવાનું હોય, એનો એક ટાઈમ આપેલો છે કે જેથી કરીને આપણું માઇન્ડ ડાયવર્ટ ન થાય અને રસોઈ કરતાં કરતાં પાછા બીજા કોઈ કામમાં લાગી ના જઈએ. એટલે ઓનલી ને ઓનલી આજે મેં ફોકસ એ જ કરેલું હતું. અને એક સાથે છે ને ફટાફટ ત્રણે ત્રણ ગેસ ઉપર શાક ને દાળ ને જે કંઈ બી વઘારવાનું હતું એ વઘારી નાખ્યું હતું. અને આજથી છે ને હું એવું વિચારું છું કે શોર્ટ્સ વિડીયો જે અપલોડ કરું ને એમાં એક મિની બ્લોગ તો હું અપલોડ કરું જ છું, સાથે સાથે એવું એક વિચારેલું છે કે લંચમાં કે ડિનરમાં શું બનાવ્યું છે ને એ પણ શેર કરું, કે જેથી કરીને લોકોને છે ને આઈડિયા આવે. મને આ બહુ જ પ્રોબ્લેમ થાય છે કે જમવાનું બનાવવું શું, રોજ રોજ શું બનાવવું, એમ આપણને વિચાર આવે કે દાળ ભાત શાક રોટલી તો રૂટીન હોય જ છે, બટ એમાંથી પણ ક્યારેક આમ આપણે બોર થઈ જતા હોઈએ. એટલે મને એવું થયું કે ઘણા લોકોની આ પ્રોબ્લેમ્સ હોય છે. એટલીસ્ટ હું વિડીયો જે શેર કરું કે આજે મેં બપોરે લંચમાં આ બનાવ્યું છે, તો કમેન્ટમાં જણાવજો કે તમે લોકોએ શું બનાવ્યું, તો એમાંથી કંઈક મને આઈડિયા મળે, મારે બીજા વિડીયોઝ જોવાની જરૂર ના પડે. અને મારી કમેન્ટ બધા લોકો કરતા જ હોય છે, તો કમેન્ટમાં એટલીસ્ટ બધા કહે કે ભાઈ આજે અમે દાળ અને શાક છે કે શાક શેનું બનાવ્યું હતું, રોટલી છે, જે કંઈ પણ હોય, જેને જે બનાવ્યું હોય એ મેસેજ કરે ને તો આપણને પણ આઈડિયા આવે, તો બીજા દિવસે એનું એ મેનુ આપણે ડાયરેક્ટ ફોલો કરવું હોય ને તો કરી શકીએ, ઇઝી પડી જાય એનાથી.
એટલે આજે મારે એવો ટ્રાય છે, તો હમણાં હું એક શોર્ટ વિડીયો એવી રીતે બનાવીને અપલોડ કરવાની છું. તો ના જોયો હોય તો જોજો, કેમ કે આ વિડીયો આવશે ને લોંગ વિડીયો ત્યાં સુધીમાં તો એ શોર્ટ વિડીયો આવી જ ગયો હશે. સો ચાલો હવે છે ને આજનું રૂટીનમાં શું કરીએ એ ખબર નથી, બટ રસોઈ આપણી બધી કમ્પ્લીટ બની ગઈ છે. શું બનાવી છે જોવા માટે શોર્ટ વિડીયો જરૂરથી જોજો. તો ચાલો મળીએ આપણે થોડી વાર પછી. આવી ગઈ તમારી સ્કંદ પુરાણ? આજકાલ નવી નવી પુરાણો વાંચો છો, વેદ ને બધી?
વેદ પુરાણ છે ને એ બહુ હાઈ લેવલની વસ્તુ છે, એટલે આ બધાને આમ સમજાય નહીં, પણ જેને સમજાય એ માણસને કોઈ ડાઉટ નથી કે ભગવાન છે કે નહીં. કારણ કે વગર સમજે ખાલી સ્ટેટમેન્ટ આપી દેવું કે ભગવાન છે કે ભગવાન નથી, એનો કોઈ મતલબ નથી. ભગવાન છે તો એનોય પ્રૂફ હોવો જોઈએ. પ્રોપર સાયન્સના ફંડામેન્ટલ બધાય જ્યારે ક્લિયર હોય તો જ આ સમજાય. કારણ કે આની અંદર જે વસ્તુ લખેલી છે એ ટેકનિકલ છે અને ડૉક્ટર તરીકે આ વેદ પુરાણ વધારે સમજાય, કારણ કે સૃષ્ટિનું જે જીવન ને બધું છે એ કઈ રીતના થયું એ ડૉક્ટરની જે બધી અભ્યાસ હોય એ જે જીવન રિલેટેડ લાઈફ, એટલે એમને વધારે સમજાય. અને આ વસ્તુ છે એ બહુ ઇન્ટરેસ્ટિંગ છે, જે આજથી આમ 5,000 જૂનું કહે છે બધુંય, પણ 5000 કરતાંય વધારે જૂનું આ બધું છે. એટલે પણ આ બધું એકવાર વાંચી લઈ તો બ્રહ્માંડ છે એનું મતલબ નોલેજ બહુ સારું એવું આવી જાય. અને બીજું એક યોગ વશિષ્ઠ કરીને છે. યોગ વશિષ્ઠની અંદર મતલબ જે મહર્ષિ વશિષ્ઠ હતા એને રામ ભગવાનને કઈ રીતના ટ્રેન કર્યા બધી રીતના, એજ્યુકેશનથી લઈને મેનર્સ, સિસ્ટમ, અર્થતંત્ર, પછી ધનુર્વિદ્યા, એ બધું આખું એની એમાં સંવાદ છે એકબીજાનો. જેમ ગીતાને કૃષ્ણની, ગીતામાં અર્જુનને કૃષ્ણ વચ્ચે છે એમ યોગ વશિષ્ઠ છે એમાં રામને યોગ વશિષ્ઠ ગુરુ એમના વચ્ચે છે આખું સંવાદ. યોગ વશિષ્ઠ દરેક માણસે છે ને વાંચવું જોઈએ, કારણ કે એની અંદર આપણા જે છોકરાઓને કઈ રીતના ટ્રેનિંગ આપવાની છે એનું એમાં બહુ સારું એવું નોલેજ છે કે ભણવાનો મતલબ ખાલી ભણવું નથી હોતું, બીજું જે એક્સ્ટ્રા જે નોલેજ હોય, ફાઇનાન્સનું, લડવાનું, પછી અર્થતંત્ર, પછી આપણા ઇથિક્સ ને ઘણું છે એમાં. એ ટૂંકમાં એ બહુ મોટી બુક છે, પણ એ બુક એકદમ જબરદસ્ત છે. એ બુક કોઈ વાંચી લે અને સમજી લે એટલે એ માણસ એ સીધો રાજા જ બને અને એનામાં રાજાના ગુણ આવી જ જાય.
આમાં શું છે? આમાં સ્કંદ પુરાણ તો વાંચવાની.
સ્કંદ પુરાણની અંદર બધાય જે મંદિર છે એની આખી હિસ્ટ્રી લખી છે. દ્વારકા, પછી કાશી, પછી આ કેદારનાથ ને એ બધી ટોટલ જે મેઇન મેઇન મંદિર છે એની આખી હિસ્ટ્રી લખી છે બધી, કઈ રીતના હતું ને.
તો ચાલો ફ્રેન્ડ્સ, જો પ્રહાને જે ડ્રોઈંગ બનાવતો હતો ને એ તમને બતાવું. બતાવ તો દીકુ. જો આ કેટલી સરસ જો કાનો બનાવ્યો છે, માખણ ખાતો હોય એવો. જો
એ વિડીયોમાં લખેલું હતું માખણ ચોર.
માખણ ચોર લખ્યું હતું ને, આ તો જો આમાં માખણ ખાય જ છે. કેટલું સરસ બનાવ્યું છે. જો કમેન્ટમાં જણાવજો તો કેટલું સરસ ડ્રોઈંગ છે કે નથી, કેવું લાગ્યું? જો આ અમારો રાહનભાઈ. ચલો ફ્રેન્ડ્સ, જો આ બધું કામ હજી એમનેમ જ પડ્યું છે. હવે હું થોડી વારમાં આ બધું સોર્ટ આઉટ કરીશ, કેમ કે સવારે થોડું ઘણું પહેલાં મેં કર્યું, પછી કિચનના કામ હતા, પ્રહાનના ક્લાસ હતા, થોડી વાર બપોરે મેં રેસ્ટ કર્યો, જેમાં મારા હસબન્ડ સાથે થોડી ઘણી આજે તમારી સાથે જો વાત કરાવી. પહેલી વખત એમને થોડું ઘણું વિડીયોમાં બોલ્યા છે. ઘણા લોકોની મને કોમેન્ટ આવતી હોય કે તમારા હસબન્ડને બતાવો ને, બટ એ એમનું શું છે કે થોડુંક આમ બિઝી બધું જે રૂટીન હોય, પછી હમણાંથી થોડી ઘણી કમેન્ટ્સ વધારે આવે છે, થોડાક વ્યૂઝ આવે છે વિડીયોમાં, તો એમને બી એવું થયું કે ના ના, તું જે મહેનત કરે છે એ થોડુંક આમ મતલબ એવું છે કે ના, એ ક્યાંક ને ક્યાંક લોકો તારી સાથે કનેક્ટ થાય છે. પછી આજે મેં એમને કીધું, મેં કીધું આ તમારી જે બુકનું છે તો વિડીયો બનાવો, તો કે હા બનાવો, કંઈ વાંધો નહીં. એટલે એવી રીતે એમને છે ને સ્પિરિચ્યુઅલ બધું સાંભળવું, વિડીયોઝ યુટ્યુબમાં જોતા હોય, પ્લસ બુક્સ બધી ઘણી ઘણી મંગાવી છે. જો અહીંયા યોગ વાસિષ્ઠ પડી છે જે એમને વાત કરેલી હતી એ, અને મારે પણ વાંચવી પડશે. બાકી સ્કંદ પુરાણ મંગાવી છે, બીજી બધી ગરુડ પુરાણ છે, વિષ્ણુ પુરાણ છે, ઘરમાં ઘણી બધી સ્પિરિચ્યુઅલ બુક્સ પણ છે. તો એવું બધું છે. થોડું ઘણું હું એમનું જે કાંઈ બી નોલેજ હશે કમેન્ટમાં મને જણાવજો.
મારી એવી ટ્રાય છે કે 2 મિનિટની કોઈક એવી સ્ટોરી હોય ને કે આ આવું આવું હતું તો આમ થયું હતું, એવી કોઈક હિસ્ટ્રી જે કોઈ હોય આપણે ભગવાનની કે કોઈ પણ પ્લેસની, જિયોગ્રાફીની, એમને એ બધું ઘણી બધું નોલેજ છે. તો 2 મિનિટ એવું રાખીશું કે એમને કંઈક ક્વેશ્ચન આન્સર કરીશું અને કંઈક આપણને સમજાવે એવી રીતના. તો કમેન્ટમાં જણાવજો, જો ઘણા લોકોની કમેન્ટ આવશે કે હા, તમારા હસબન્ડને લેજો એવરી ડે વિડીયોઝમાં, તો હું એમને વાત કરીશ. બાકી આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ. ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. જલ્દીથી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, આવજો, ટેક કેર.